ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અંબાજીથી જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો, જે રથ આજરોજ તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ દાહોદ ખાતે આવેલા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ જિલ્લા વહીવટીતંત્ર તથા દાહોદ જિલ્લા ભાજપ દ્વારા એક જાહેર સભાનું આયોજન કરાયું. રથના સ્વાગત બાદ શાળાની વિદ્યાર્થીઓ દ્વારા રથનું પૂજન, પુષ્પ તેમજ તિલક કરી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આમંત્રિત મહેમાનોનું પણ તિલક કરી શાળાની વિદ્યાર્થીનીઓએ આવકાર આપ્યો હતો. ત્યારબાદ સભામાં ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆતમાં આદિવાસી ઝૂલડી, તીર કમાન અને માથે રૂમાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
રોજ અંબાજી પવિત્ર ધામથી યાત્રાનો શુભારંભ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો. આજે દાહોદ જિલ્લામાં દાહોદ ખાતે મોટી સંખ્યામાં એક સભાનું આયોજન થયું. રથ અહીંયા પહોંચ્યો, ઉમળકાભેર અહીંયા રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જ્યાં જ્યાં આ રથ જાય છે ત્યાં ત્યાં આખા રોડ ઉપર તમામ પ્રજાજનો, તમામ જાતના લોકો, તમામ જાતિના તમામ સાથે રહી અને ઉમળકાભેર આ રથનું સ્વાગત કરે છે. અને આજે અહીંયા દાહોદ ખાતે માનનીય સાંસદ સભ્યશ્રી, માનનીય મંત્રીશ્રી, વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી, બીડીઓશ્રી, ડીએસપીશ્રી અને અહીંયા સંગઠનના તમામે તમામ પદાધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ.